Khedut News Network YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13/7/2025. આજે આપણે જોઈએ તો વરસાદની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજે ફરીવાર વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને એ પણ રાજસ્થાન બોર્ડરથી બનાસકાંઠા વિસ્તારમાંથી આજે વરસાદની શુભ શરૂઆત થઈ ગઈ છે. કહેવા જાય તો ખેડૂતો માટે હાલ થોડા માઠા સમાચાર હશે, કેમ કે હજુ વાવણી ઘણા બધા ખેડૂતોને બાકી છે અને થોડા ઘણા ખેડૂતોએ જ વાવણી કરેલી છે. ત્યારે આપણે જોઈએ તો આજનો જે વરસાદ છે એ વરસાદ પાલનપુર, આબુ રોડ, અંબાજીથી શરૂ કરી અને એ બનાસકાંઠાની અંદર એવી રીતે પ્રવેશ્યો હતો. ત્યારબાદ ખેડબ્રહ્મા, હિંમતનગર બોર્ડરથી એ રાધનપુર, મહેસાણા, પાટણ આજે વહેલી સવારે 5 વાગ્યા બાદ, લગભગ 5:30 બાદ પાટણની અંદર પ્રવેશ કરી ચૂક્યો છે અને ધીમી ધારે તો ક્યાંક વધારે થોડો જોરથી વરસાદ વરસી રહ્યો છે. મધ્યમથી ભારે વરસાદ તો ક્યાંક અતિ ભારે વરસાદની આગામી 3 દિવસ સુધી આગાહી છે. સતત તો વરસાદ નહીં પડે, પરંતુ સવારથી બપોર સુધી અને કોઈક સમયે રાત્રે પણ વરસાદ પડી શકે છે. હાલ વરસાદની સિસ્ટમ એ ઉત્તર ગુજરાતના કચ્છના અખાતથી વિરમગામ, મહેસાણા, પાલનપુર સુધીમાં સક્રિય છે. હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. આ જે ભાગ છે એ ભાગમાં અત્યારે હાલ વરસાદનું જોર વધારે છે. ત્યારબાદ અહીંયા પાલનપુરની નજીક એક આ બીજી સિસ્ટમ સક્રિય છે, એ જગ્યા ઉપર વરસાદ વધારે છે. સાંચોરથી લઈ અને થરાદનો, પાટણનો, આબુ રોડ સુધીનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર વરસાદ ભારે છે. હવે એ વરસાદી સિસ્ટમ ધીમે ધીમે આગળ એ કચ્છના અખાત તરફ જઈ રહી છે. તો થોડી ઘણી વરસાદી સિસ્ટમ જે છે એ અહીંયા પંચમહાલ, ગોધરા એ વિસ્તારમાં થઈ અને ખંભાતના અખાત સુધી આવી શકે છે. અહીંયા સુરેન્દ્રનગરના પણ નજીકના જે જિલ્લાઓ છે અને મોરબી, ત્યાં પણ વરસાદ વરસવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જોઈએ તો એનું પવન જોઈએ આપણે તો પવનનો જે વેગ છે એ ક્યાંક હળવો તો ક્યાંક ભારે પવનના વેગમાં છે. વાઇન્ડ પણ અત્યારે હાલની સ્થિતિ પ્રમાણે 20થી 30 કિલોમીટર પ્રતિ અવરની ઝડપે વાઇન્ડ પણ ઉત્તર ગુજરાતમાં રાજસ્થાન તરફથી ફૂંકાઈ રહ્યો છે. તો કોઈ જગ્યાએ નાના વાવાઝોડા જેવી પણ શક્યતાઓ છે, ઝાડ પડવાની પણ શક્યતાઓ એમાં રહેલી છે. પણ આજનો વરસાદ બપોર સુધી સક્રિય રહેશે. હવે આપણે આઈએમડીની વેબસાઇટ ઉપર જોઈએ તો આઈએમડીની જે નાવકાસ્ટ વેબસાઇટ છે એમાં ડિસ્ટ્રિક્ટ વાઇઝ આપણે જોઈએ તો હાલમાં આપણને અહીંયા ગુજરાતના 4 જિલ્લાની અંદર, ગુજરાતના 4 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપણને દેખાય છે નાઉકાસ્ટ વોર્નિંગ્સમાં. તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણા, આ 4 જિલ્લામાં રેડ એલર્ટ છે આજે. બાકીના જે જિલ્લાઓ છે અને નજીકના કચ્છ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, પંચમહાલ, ગોધરા વગેરે જે જિલ્લાઓ છે છેક ખંભાતના આખા સુધી એ ઓરેન્જ એલર્ટમાં છે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર એ યલો એલર્ટમાં છે. આગામી સમયમાં ત્યાં પણ ઓરેન્જ એલર્ટ થવાની સંભાવના છે. ટૂંકમાં આ જે વરસાદી સિસ્ટમ છે એ રાજસ્થાન તરફથી અહીંયા પ્રયાણ કરેલી છે, તો રાજસ્થાન બાજુ થોડું એનું જોર વધારે રહેશે. જે મધ્ય ગુજરાત, અહીંયા જે મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રની બાજુમાં મધ્યપ્રદેશ છે, તો મધ્યપ્રદેશથી લઈ એ સિસ્ટમ રાજસ્થાન તરફ અને રાજસ્થાનથી બનાસકાંઠા બોર્ડરથી ગુજરાતમાં પ્રવેશ કરશે. આગામી ઉત્તર ગુજરાત માટે 3 દિવસ ભારે વરસાદની સંભાવના છે, તો કોઈક જગ્યાએ હળવા વરસાદની પણ સંભાવના છે. જોવા જઈએ તો એની ફોરકાસ્ટ આપણે વોર્નિંગ્સ જોઈએ તો આગામી 5 દિવસ કેવું વાતાવરણ રહેશે? તો આજે 13 જુલાઈ, એની અંદર આપણે જોઈએ એ પ્રમાણે ઓરેન્જ એલર્ટ છે અને હાલમાં રેડ એલર્ટ છે. 14મી તારીખ, 14 જૂન, 14 જૂનના રોજ બનાસકાંઠાથી રાજસ્થાન બાજુની જે બોર્ડર છે ત્યાં ઓરેન્જ એલર્ટ છે, એટલે ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ સુધી અને કચ્છમાં વરસાદ રહેવાની સંભાવના છે. ત્યારબાદ 15મી જુલાઈ, 15મી તારીખે પણ આપણે જોઈએ પ્રમાણે બનાસકાંઠાના બોર્ડરી રાજસ્થાનના જે જિલ્લાઓ છે ત્યાં 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, તો પણ 15 જુલાઈ વરસાદની સંભાવના છે. 16મી જુલાઈ, 16 જુલાઈએ ત્યાં યલો એલર્ટ છે, મતલબ 16 તારીખથી વરસાદનું જોર એ પાછું ઘટવા માંડશે અને ફરીવાર પાછી 3થી 4 દિવસ કહેવાય તો વિરામ લઈ શકે છે. વેધર સેટેલાઇટની અંદર આપણે જોઈએ તો એની અંદર વરસાદનું પ્રમાણ કેટલું છે, રેન થંડર એનું આપણે જોઈએ તો રેન થંડરમાં હાલમાં કહેવાય કે મહેસાણા પાલનપુર વિસ્તાર જે છે એની અંદર યલો ગ્રીન એલર્ટમાં આપણને દેખાઈ રહ્યું છે. મતલબ 10થી 12 મિલીમીટર જેટલો વરસાદ ત્યાં ખાબકવાની સંભાવના છે. મતલબ તે ધીમી ધારે વરસાદ રહેવાનો છે. કોઈ જગ્યાએ ભારે વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ છે. અતિ ભારે વરસાદના કોઈ હાલમાં એંધાણ દેખાતા આપણને નથી. આગળ જોઈએ તો રેન એક્યુમ્યુલેશન, એની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે મધ્યમ વરસાદની, કોઈક જગ્યાએ જ ભારે વરસાદ છે, બાકી મધ્યમ વરસાદની આગાહી વર્ણવવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, તમને માહિતી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો ગમે તો શેર કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે તમે Khedut News Network ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરો, જેથી અવનવી વરસાદી અને વાતાવરણને લગતી માહિતી તમને મળી જશે. ધન્યવાદ.